प्यार में हम पागल हो गए मोनालिसा का।
मोनालिसा के प्यार में पागल?
हाँ, पागल हो गए पूरा।
वायरल के भूत सवार हो गया है क्या से बेचारी वायरल हो गई, तो अब एगो नाटक करेंगे से हमको प्यार हो।
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે છોકરો જોઈ રહ્યા છો, આ છોકરો ભાઈ મોનાલિસાને ભગાડીને લઈ જશે. સાહેબ, તમને આગળ વિડીયો બતાવવાનો છું. આ વિડીયોની અંદર સાહેબ, આ જે તમને છોકરો દેખાય છે, આ છોકરાએ સાહેબ મોનાલિસા વિશે એવું કીધું છે ને કે તમારા પગ નીચેથી કાયદેસર આખી જમીન છે સરકી જવાની છે અને કે હું લગ્ન કરીશ તો સાહેબ કે મોનાલિસા જોડે જ કરીશ, બીજા કોઈ જોડે લગ્ન નહીં કરું. ને મોનાલિસાનું જે ટેટુ છે એ ટેટુ એના હાથ ઉપર ભાઈ કોરાયું છે અને એની સાથે સાથે સાહેબ કે મોનાલિસા જ મને ગમે છે અને મોનાલિસા માટે હું ગાંડો તૂર થઈ ગયો છું. સાહેબ, તમે જુઓ તો ખરી આ દુનિયા કેવી છે સાહેબ. બિચારી વાયરલ થઈ ગઈ તો એની પાછળ લોકો પડી ગયા. હવે બિચારી મોનાલિસા શું કરશે ભાઈ? આ ભાઈ જોડે લગ્ન કરશે કે ખરેખર આ ભાઈના ગોબા ઉપડી જશે ભાઈ? કેમ કે મોનાલિસાની મમ્મીએ એવું કીધું હતું કે હું મારી દીકરીને મારી સમાજમાં જ પરણાવવાની છું અને કરોડો શું, ભલે 2 કરોડ નહીં પણ સાહેબ અબજો રૂપિયા આપે ને અને મિલિયનો રૂપિયા આપે તોય સાહેબ કોઈ હીરો જોડે લગ્ન નથી કરાવવાના, એક ગરીબ ઘરના છોકરા જોડે લગ્ન કરાવવાના છે. એની મમ્મીનું કહેવું એવું છે. પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો જે મોનાલિસા છે, મોનાલિસા તો કાંઈ નથી કીધું, પણ આ ભાઈને મોનાલિસા જોડે પ્રેમ થઈ ગયો છે સાહેબ, અને અમર પ્રેમ થઈ ગયો છે ભાઈ. હવે તમે વિડીયો જોઈ લો સાહેબ, એટલે તમને પોતાને ખબર પડશે કે સાહેબ ખરેખર અમર પ્રેમ થઈ ગયો છે.
प्यार में हम पागल हो गए मोनालिसा का।
मोनालिसा के प्यार में पागल?
हाँ, पागल हो गए पूरा।
वायरल के भूत सवार हो गया है का से बेचारी वायरल हो गई, तो अब एगो नाटक करेंगे से हमको प्यार हो गया है तो हम भी वायरल हो जाएंगे उसी के नाम पर।
देखिए, उनका सबूत ये रखे, हम उनके बिना जी नहीं पाएंगे। देखिए, आप लोग देखिए।
अब देखिए, अभी नया नौटंकी कौन शुरू हो गया। फोटो इनके लेके सीना में दाब के रखे हैं।
તો ભાઈઓ, તમે વિડીયો જોયો હશે. હવે વિડીયો જોયા પછી તમે આ ભાઈ વિશે શું કહેશો? તમારા મનમાં શું છે ભાઈ, એ મારા વાલા તમારે કોમેન્ટ કરવાનું છે. એટલે ખાસ કરીને અત્યારે જ કોમેન્ટ કરી નાખજો આવા ખબર વિશે તમે શું કહેશો. બાકી કોઈની તાકાત નથી ભાઈ કે મોનાલિસાને હાથે અડાવે ભાઈ. બસ આજ માટે મારા વડીલો આટલું જ રાખીએ છીએ.